હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે. અને મિત્રો, હું છું આપનો મિત્ર નથુ ગુજિયા. મિત્રો, આપણે હમણાં સાત નંબરમાં પિયત આપતા હતા, તો સાત નંબરમાં પિયત આપણે અપાઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે ચાર નંબર અને સુરભી અગિયાર, ફાઉન્ડેશન ગુજરાત ચાર અને સુરભી અગિયાર, બરાબર, એમાં બેમાં આપણે પિયત આપ્યું આપવું હતું, પણ હુકારાનો પ્રશ્ન આવી ગયો હતો એટલે આપણે બ્રેક કરી દીધું. હવે આપણે જે મેટાલિક સીલ, ઝીંક ઓક્સાઇડ અને એક ગેલેલિયોનો રાઉન્ડ માર્યો, છેલ્લો રાઉન્ડ, અને એની પહેલાં એક માર્યો હતો ને એ હતો મેટાલિક સીલ અને ઝીંક ઓક્સાઇડ. હવે આ રાઉન્ડ માર્યો ને ત્યાર પછી આપણા જીરામાં બહુ ઝાઝી એવી રિકવરી આવી ગઈ છે. એટલે જો આમ જો કહી શકીએ ને તો બધા રિઝલ્ટની વાત કરતા તો ભાઈ કેવું રિઝલ્ટ છે એ પ્રમાણે કહેજો. તો મેટાલિક સીલનું હુકારા માટે રિઝલ્ટ છે ને એવું ક્યાંય નહીં, એકેય દવાનું નથી મળ્યું આપણે. જોકે દવા બધી સારી જ આવે, આની પહેલાં એલિયટ છાંટતા, બીજી ઘણી બધી હોય, પણ મેટાલિક સીલનું જે હુકારામાં રિઝલ્ટ મળ્યું ને આપણે, એ બીજી દવાનું આપણે નથી મળ્યું, બીજાને જે થતું હોય, આપણે આનું બેસ્ટ રિઝલ્ટ મળ્યું હે. જે અમારી પાછળ દેખાય ને એ બધે બધું જીરું સુરભી અગિયાર છે. અને આની પહેલાં આપણે એક વિડીયો બતાવ્યો હતો, વિડીયો ઉતાર્યો હતો, એમાં આપણે કીધેલું હતું કે ભાઈ આપણે બે વીઘાનું જીરું છે એ પાડી નાખવું જોઈએ, બરાબર. જો આ બધું જીરું દેખાય ને એ આ બે વીઘાવાળું જીરું છે. આપણે આને પાડી નાખવાની તૈયારીમાં હતા કે ભાઈ હવે આ જીરું નહીં થાય, આપણું પાડી નાખ્યું. ત્યાર પછી મેટાલિક સીલ અને ગેલેલિયો એનો રાઉન્ડ લીધો ને ત્યાર પછી પાછા પાટડા કમ્પ્લીટ ક્લિયર થઈ ગયા, કારણ કે આપણે હુકારો ઓછો હતો, પણ જે જાંબુડીયો વાયરસ હતો ને એ બહુ જાજુ હતો. હવે આ છે અત્યારે પારમું છે અને અમુક ટકા હજી જાંબુડીઓ છે, રિકવરી નથી આવી, પણ છતાંય જે આપણે પાડી નાખવામાં હતા ને એની સામે અત્યારે આપણે આમાં જો જોઈએ ને તો જીરું પાટડે આમ આડે પાટડે લીલકાય છે, ને કે એવું બધું જીરું કંઈ હતું નહીં. આપણે આની પહેલાંના વિડીયા છે એમાં જોયેલું હોય છે, ક્યારે સાફ થઈ ગયેલા હતા, કારણ કે જીરાનો વિકાસ છે ને અવડો અવડો જ હતો, એટલે આપણે એમ થાય કે જીરું છે નહીં, એટલે દેખાતું નહીં, પારા દેખાતા ને એવું બધું હતું. પણ આપણે મેટાલિક સેલ પાવડર અને ગેલેલિયો એ બે દવાનો આજ ખેરે છંટકાવ કર્યો હોય, એમાં જોરદાર રિઝલ્ટ મળ્યું છે, બરોબર. અને કોઈ પણ મિત્રોને આવો પ્રશ્ન હોય તો મેટાલિક સીલનો ઉપયોગ કરજો, ભેગું ઝીંક ઓક્સાઇડ નાખજો અને પ્લસ ફૂલ ફાલમાં જે આ ગોદરેજ કોરોમંડલનું આવે છે ફન્ટેક એ અથવા કોઈ બી ફૂલ ફાલનું હોય તો એ નાખજો, પણ ભેગું ગેલેલિયો વાપરજો. પચાસ દિવસનું જીરું થાય ને ત્યારથી, એટલે આનું રિઝલ્ટ ગેલેલિયો છે ને એ એક કોરાઝોનને વેરી વૃદ્ધિ વિકાસ ભેગું જ છે, એમાં ફૂગનાશક છે પણ વૃદ્ધિ વિકાસ એનો સારો છે. તો આપણે એનો એક રાઉન્ડ માર્યો અને હજી એક રાઉન્ડ મારવો છે. તો હવે આમાં એક વિચારણા એવી છે કે આપણે આને પિયત આપવું કે ના આપવું, કારણ કે આપણે હુકારો તો છે જ, એ આગળના વિડીયોમાં તમને કહી.
નવા મિત્રો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. કારણ કે હવે આપણે સાત નંબરનું કામ પૂરું થયું, હવે આ બે જીરામાં આપણે કામગીરી ચાલુ કરવાની છે. હવે આને પિયત આપીએ કે આગલો રાઉન્ડ આપીએ, કારણ કે રાઉન્ડ આપ્યો ને એને સાત આઠ દિવસ જેવું થઈ ગયું છે, એટલે બાર તેર દિવસે પાછો ગેલેલિયાનો આપણે એક રાઉન્ડ મારવો છે. હવે એના ભેગી કઈ કઈ દવા એડ કરું એ હું તમને કહી, અત્યારે તમને મારું જીરું બતાવું ક્યાંથી બગડેલું છે અને ક્યાંથી એનો સુધારો આવ્યો એ તમને બધું વ્યવસ્થિત બતાવું. જોઈએ આગળ. જો મિત્રો, આ આપણને આગળના વિડીયોમાં તમને બતાવેલા છે છ ક્યારા, બરોબર? જે છ ક્યારા છે ને એ પહેલેથી જ કમ્પ્લીટ છે, એમાં કાંઈ કોઈ જાતનો બહુ વાંધો નથી અને એમનેમ કમ્પ્લીટ છે, એને કંઈ બહુ તકલીફ નથી પડી, બરોબર? અહીંથી આ જે ભાગ છે ને એ બધો છ ક્યારાનો આખે આખો કમ્પ્લીટ છે, બરોબર? અને અહીંથી આપણે છે ને ઉગવામાં થોડો ઘણો બહુ પ્રોબ્લેમ આવ્યો હતો. ત્યાર પછી ઉગાવા પછીની વાત છે ને તો ઉગાવામાં પ્રોબ્લેમ આવ્યો હતો, ત્યાર પછીની વાત છે ને તો જો આ પોલ દેખાય ને હમું, ત્યાંથી આ ત્રણ ક્યારા છે ને એ કમ્પ્લીટ છે. પછી આ બાજુ બે ત્રણ ક્યારા સારા છે. પછી ત્યાંથી આ હુકારાનો રાઉન્ડ એમનેમ ચાલુ થયો હતો, જે આ પાછળની જે ભાગ જોઈ શકીએ ને એમાં છે. એટલે સરેરાશ આપણે એને બે વીઘાનું જીરું છે ને એ હુકારા પ્રત્યે જાતું હતું અને આપણે એવું માની લીધું હતું કે ભાઈ હવે આને જવા દેવું હે અને પાડી નાખ્યું અને કંઈ પણ ગુંદરી મકાઈ એવો પશુનો સારો વાવી દેવું, બરોબર? પણ આપણે એવું એવું વિચાર કર્યો કે ભાઈ એક રાઉન્ડની ટ્રાય કરીએ. મેટાલિક સીલનું આપણે સાંભળેલું કે ભાઈ થોડુંક રિઝલ્ટ સારું છે, તો એને આપણે બે વખત ઉપરા ઉપર છંટકાવ કર્યો. દસ દિવસના ગાળે બે વખત, એક વખત મેટાલિક સીલ માર્યું હતું અને બીજી વખત એક વખત મેટાલિક સીલ અને ઝીંક ઓક્સાઇડ અને એના ભેગું કોરોમંડલનું ફંટેક ફૂલ ફાલ માટે. બીજી વખત માર્યું ને એમાં આપણે ગેલેલિયો અને મેટાલિક સીલ માર્યું અને ભેગી મોલોમચ્છીની દવા નાખી હતી, એટલે એ બે વસ્તુ નાખી છે. તો એમાંય આપણે બહુ સારામાં સારી રિઝલ્ટ મળ્યું છે, કારણ કે મેટાલિક સેલ છે ને એ હુકારો રોક્યો છે, પ્લસ ગેલેલિયો છે ને એની વૃદ્ધિ વિકાસ ઝડપથી કર્યું છે. એટલે એ ગેલેલિયાનું કામ એટલું છે અને ભેગું મેટાલિક સેલનું કામ એટલું છે. જીરું વયું જતું હતું ત્યાંથી ઊભું કર્યું છે એની આપણા મત મુજબ. બાકી અમુક લોકોને કદાચ કંઈ કારણોસર રિઝલ્ટ ના મળ્યું હોય તો વાત અલગ છે, પણ આપણે આમાં રિઝલ્ટ મળ્યું છે અને એનું રિઝલ્ટ આપણે કોઈ વિડીયો મારફતે એવી ખોટી વાત નથી કરતા, પણ આગળના વિડીયો છે એમાં જોઈ શકું છું, તમે જોઈ લેજો કે ખરેખર જીરું આપણું વયું ગયું હતું એ જ જીરું પાછું છે અત્યારે મીંડું લીલકાવા, એટલે રિઝલ્ટ મળ્યું છે ને. હજી એક રાઉન્ડ આપણે ગેલેલિયાનો અને મેટાલિક સીલનો મારવાનો જ છે. પણ હવે આમાં એક આપણે પ્રશ્ન એ છે કે ભાઈ આ પિયત વગરનું હજી આને ત્રીસ દિવસ ઉગવાનું છે, દાણે ભરે છે, ફ્લાવરિંગ સ્ટેજમાં છે અને જમીન આપણી છે ને ભેજ રહિત નથી, આમાં ભેજ રહેતો નથી, બરોબર? જો આ ફ્લાવરિંગ સ્ટેજમાં જોરદાર છે, જે આ આમાં દાણા થઈ ગયા છે, આ દાણાની શરૂઆત છે ને હજી આ આ ફૂમકી રહીને એમાં દાણા થાહે, બરોબર. હવે આ આ દાણા થાહે તો હવે આને ભેજ જોઈએ છે. અને આપણી જમીન છે ને બધી ટોટલી જમીન આપણી પાસે જેટલી જમીન છે ને બધે બધી ભરતીવાળી જમીન છે, એટલે નીચે જમીન આપણી પોલી છે એટલે એને ભેજ ઘટે છે. એટલે હવે આમાં જો પિયત આપશું ને તો આગળના જે સાત નંબરમાં ડોઝ આપેલો છે ને ઝીંક, સલ્ફર, મેટાલિક્સિલ, હ્યુમિક, એ બધાનો આમાં ભરપૂર ઉપયોગ કરવો. ત્યાર પછી આપણે આને પિયત આપવાની શરૂઆત કર્યું, કારણ કે એમનામાં આમાં આપણાથી અખતરો કરાય એવું છે નહીં, કારણ કે હુકારો તો છે જ. એટલે રિઝલ્ટની ઘણા મિત્રોનો કમેન્ટ આવ્યો તો ભાઈ એનું રિઝલ્ટ કેવું છે, આનું રિઝલ્ટ કેવું છે. એટલે આ સ્પેશિયલ વિડીયો આપણે રિઝલ્ટ માટે બનાવ્યો હતો કે ભાઈ તમને હું બતાવી દઉં આનું આ માયલું રિઝલ્ટ છે, તો કઈ કઈ દવાનું કેવું રિઝલ્ટ છે એ આપણે લગભગ વિડીયોમાં કહેતા જ હોઈએ, પણ આ સ્પેશિયલ આ હુકારા માટેની જ એક દવાનો આપણે આખો વિડીયો બનાવી નાખ્યો. અને સુરભી અગિયાર બિયારણ છે, આપણે પહેલેથી થોડુંક તકલીફમાં તો મૂક્યા હતા, પણ છતાંય ઓલ ઓવર દવાના રાઉન્ડથી જોરદાર રિકવરી આપણે મળી ગઈ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.